જય માતાજી મિત્રો, હું Nirmal Goswami DEESAથી. આજે ગુરુ અને ચેલાની વાત કરવી છે. ચેલાએ ગુરુને પૂછ્યું કે મને ધ્યાન કેન્દ્રિત થતું નથી, ધ્યાન કેન્દ્રિત કરવું હોય તો શું કરવું પડે? એના માટેની આજ જબરજસ્ત વાત લઈને આવ્યા છીએ. એક ગુરુકુળ ગુરુકુલની અંદર દસથી પંદર છોકરાઓ અભ્યાસ કરતા હતા. ગુરુ દરેક યાજ્ઞા પ્રમાણે બધા એ લોકો એમનું ધ્યાન ધરે. એક છોકરાને ધ્યાન લાગે નહીં. ગુરુ રોજ જોવે આવું, બધાને ધ્યાન મંત્ર આપી અને ગુરુ પોતાનું કાર્ય કરવા માટે જતા રહે. પાછા આવે, જુએ ત્યારે બધા તો પોતા પોતાના ધ્યાનમાં હોય, પણ એક છોકરાને ધ્યાન લાગતું નહીં. એક છોકરાએ ગુરુને કીધું, ગુરુ મારું ધ્યાન લાગતું નથી, ધ્યાન લાગે એના માટે મારે શું કરવું? હવે ગુરુ હતા એટલે સાદી ભાષામાં તો સમજાવે નહીં, એ પ્રયોગ કરીને જ સમજાવે તો જ તમારા ધ્યાનની અંદર કોઈ બી વસ્તુ ઉતરે, નજર ઉતરે નહીં. ગુરુ કે કશો વાંધો નહીં, તારું ધ્યાન ના લાગતું હોય તો કાલ સવારે મારી સાથે તું ચાલજે, હું તને રસ્તામાં અમુક વસ્તુ બતાવીશ, એ તું ગ્રહણ કરજે એટલે તારું ધ્યાન લાગવા માંડશે. એટલે છોકરો કે બરાબર. સવાર પડ્યું એટલે ગુરુએ અને ચેલાએ સવારના નીકળ્યા. એટલે ગુરુએ જે ચેલાની જે મોજડી હતી ને મોજડી, એ અંદર પાંચ સાત કાંકરા નાખી દીધા. થોડાક ચાલ્યા એટલે પેલા ચેલાને કાંકરો વાગવા લાગ્યો. એટલે થોડોક આગો થાય પાછો થાય, આમ ચાલવા ગુરુ અંગત ચાલવું એટલે બહુ કઠિન વસ્તુ છે. એટલે થોડો આગો પાછો આગો પાછો થાય ને કાંકરો વાગવાનું ચાલુ કરે એટલે પાછો ઊભો રહ્યો, એ મોજડીમાંથી કાંકરો કાઢી નાખી દીધો. વળી પાછો થોડો ચાલ્યો, વળી પાછો એને બીજો કાંકરો વાગવા માંડ્યો, વળી પાછો એને એમ આગો પાછો આમ તેમ મયડાવા માંડ્યો, વળી પાછો એને બીજો કાંકરો કાઢી નાખી દીધો. ત્રણ ચાર પાંચ વખત કર્યું. આ બધું ગુરુ જોઈ રહ્યા હતા. બધું કમ્પ્લીટ કરી ગુરુ બજારમાં જઈ જે વસ્તુ લેવાની લઈને પાછા આવ્યા. એટલે પેલા છોકરા આવીને પૂછ્યું કે ગુરુ, તમે મને જે શીખવાડવાના હતા ધ્યાન કેવી રીતે રહે એ તમે મને શીખવાડ્યું તો નહીં.
ગુરુએ બહુ મસ્ત જવાબ આપ્યો, મેં તને શીખવાડ્યું પણ તું સમજી શક્યો નથી. એટલે કે શું કર, શું ગુરુ, હું સમજ્યો નહીં. આપણે અહીંથી નીકળ્યા તો કે હા. તારી મોજડીમાં પાંચ સાત કાંકરા હતા? તો કે હા. જેમ જેમ ખૂંચતા હતા એમ એમ તું એને કાઢતો ગયો, કાઢતો ગયો, કાઢતો ગયો, એમ તને રાહત મળતી કે ના ગઈ? હા, કે કાંકરો વાગતો હતો, ખૂંચતો હતો, કાઢ્યો તો થોડી રાહત થઈ, વળી પાછો થોડો ચાલ્યો, વળી થોડો કાઢ્યો, વળી થોડીક રાહત મળી. એમ તું તારા મગજના જે વિચારો છે એ એક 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 દૂર કર, તો તારું મન ભટકતું દૂર કર, તું આ બધી મોહ માયામાંથી દૂર નીકળ તો તારું ચિત્ત લાગશે. બાકી તો જ્યાર સુધી આ મોહ માયામાં વ્યવહાર તહેવાર, ઘર બાર પરિવાર, બહાર શું થાય છે, અંદર શું થાય છે, પેલો શું કહે છે, પેલો શું કહે છે, એ બધી ચિંતાઓમાં તું પડીશ ને તો તારું ધ્યાન કદી જિંદગીમાં ભગવાન પ્રત્યે લાગશે નહીં. અને તું જે કાર્ય કરવા આવ્યો છે એ કાર્ય તું ક્યારેય કરી શકવાનો નથી. એટલે કે કાંકરા રૂપી જે તમને મેં તને આ ચાર પાંચ કાંકરા તારા જૂતામાં નાખ્યા, એનો મતલબ કે તું જેમ જેમ કાંકરા કાઢતો ગયો એમ એમ તને રાહત થતી ગઈ, એમ તું તારા મગજમાંથી એક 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 ખરાબ વિચારો દૂર કર તો તને તારા જીવનની અંદર સાચો માર્ગ મળશે અને સાચી જગ્યાએ તને સંતોષ મળશે. એટલે ગુરુએ બહુ સારી રીતે સમજાવ્યા અને તમે પણ સમજી જાઓ કે જો સાચો સુખ જોતું હોય, તમારે સાચી શાંતિ જોતી હોય તો બધી મોહ માયાથી દૂર જઈ અને એક શાંતિથી રહો, બધી દૂર કરીને પ્રભુ ભક્તિમાં લાગી જાઓ તો તમને સાચું સુખ મળશે. જો સારું લાગ્યું હોય તો પાંચ વ્યક્તિને શેર કરવા વિનંતી.